મારું નામ ભાવેશભાઈ રામભાઈ ઝાલા મારું નામ. હું આદિત્યાણા રહું છું. આદિત્યાણાથી રાણાવાવ જતો હતો તો મારે નીલમ નામની છોકરી હારે અફેર હતું 4 વર્ષથી. એના ત્રણ ભાઈઓ આવીને મને એક તો છરી મારી અને મારામારી કરી અને ધોકા અને પ્લાસ્ટિકના માર્યા છે. રિક્ષામાં ધોકો મારીને કાચ ફોડી નાખ્યો છે અને મને જાનથી મારી નાખવાની ધમકી આપી છે અને ફરિયાદ કરતો નહીં. મારા ઉપલા ખીચામાં 10,000 રૂપિયા હતા, એ લૂંટ ચલાવી, પૈસા લઈ ગયા. ન કરી કે આ ફરિયાદ કરવા જાહે અને અમારી બેનને તું બોલાવતો નહીં કે ભટકતો નહીં, એવું કરીને માર મારી અને આ છરી હાથમાં મારી, 5 ટકા આવ્યા છે.
તમે ક્યાં જતા હતા? કેટલા લોકો હતા? શું હથિયારો હતા?
હું અત્યારે એ લોકો પાસે પ્લાસ્ટિકનો પાઇપ હતો, એક લાકડાનો ધોકો અને એક છરી હતી. ત્રણેય ભાઈઓ.
ત્રણેય ભાઈઓના નામ?
ત્રણેયના નામ હરીશભાઈ સુરેશભાઈ મોકરિયા, લાલાભાઈ સુરેશભાઈ મોકરિયા અને મહેશભાઈ સુરેશભાઈ મોકરિયા. પછી છોકરીને ધાકધમકી કરીને મારા વિરુદ્ધ પાછી ઉપરથી ફરિયાદ કરાવી રાણાવાવ પોલીસ સ્ટેશનમાં. એ લોકો પૈસાવાળા છે, મારું પહોંચાણ થાય એમ નથી, મારો કંઈક રસ્તો કરવામાં.